એના પછી નેક્સ્ટ વાત કરીએ વલભી વિદ્યાપીઠ ક્યાં આવેલી છે? તો ભાવનગરની અંદર આવેલી છે. જે રીતના તમને અત્યારે ખબર છે કે પીએમ નરેન્દ્રભાઈ મોદીએ એક બેડું ઉપાડ્યું છે કે જે નાલંદા વિદ્યાપીઠ છે, જે બિહારની અંદર આવેલી છે, એને આપણે ફરીથી રિનોવેટ કરવાની છે અને એની અંદર જે મેક્સિમમ, હવે બધા તો આપણા પુસ્તકો નહીં, પરંતુ મેક્સિમમ ઓફ મેક્સિમમ જે પુસ્તકો આપણા પૌરાણિક પુસ્તકો છે એનો સમાવેશ એની અંદર કરવામાં આવે, જેટલું પણ આપણું ઇતિહાસ છે એની એની અંદર સંગ્રહિત કરવામાં આવે. તો આ જે બેડું છે, તો મારો ખ્યાલ એવો છે કે આપણી જે વલભી વિદ્યાપીઠ છે એનું પણ પ્રોપર રિનોવેશન થવું જોઈએ અને આપણા ગુજરાતનો જે ઇતિહાસ છે, એની જે સંસ્કૃતિ છે, એનો સમાવેશ આની અંદર કરવો જોઈએ. ઓકે, તો ચલો થશે, જ્યારે થશે ત્યારે થશે, પણ એઝ ઓફ નાવ આપણે વાત કરીએ વલભી વિદ્યાપીઠની ક્યાં આવેલી છે? તો ભાવનગરની અંદર આવેલી છે. તો મૈત્રક વંશના રાજા ધરસેન પહેલા દ્વારા વલભી વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી હતી. આ યાદ રાખજો, મૈત્રક વંશના રાજા હતા ધરસેન પહેલા અને આ ધરસેન પહેલા દ્વારા આ વલભી વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી હતી. ભારતમાં હીનયાન બૌદ્ધ સંપ્રદાયનું મહત્વનું કેન્દ્ર હતું આ વલભી વિદ્યાપીઠ. નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ વિદ્વાન, બે નામ યાદ રાખજો, બે આચાર્યના નામ યાદ રાખજો, સ્થિરમતી અને ગુણમતી. આ બંને આચાર્ય હતા અહીંયા વલભી વિદ્યાપીઠની અંદર. અને આ આચાર્ય ક્યાંના હતા? તો નાલંદા વિદ્યાપીઠના હતા. તો નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ વિદ્વાન સ્થિરમતી અને ગુણમતી અહીંયા એટલે કે વલભી વિદ્યાપીઠની અંદર એઝ અ આચાર્ય તરીકે હતા. ધ્રુવસેન બીજાના સમયગાળામાં ચીની યાત્રી આવ્યા હતા યુ એન સાંગ, એમને આ વલભી વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. જો આ ધરસેન પહેલો છે, ધરસેન પહેલાના સમયમાં વલભી વિદ્યાપીઠ બની. જ્યારે આ છે ધ્રુવસેન બીજા, તો ધ્રુવસેન બીજાના સમયમાં ચીની યાત્રી આવ્યા હતા યુ એન સાંગ. ક્લિયર? તો ધરસેન પ્રથમ જે રાજા હતા એ આપણે યાદ રાખીશું, જેમના સમયમાં વલભી વિદ્યાપીઠ બની. અને ધ્રુવસેન બીજા રાજા એ આપણે ખાસ યાદ રાખીશું, કારણ કે એમના સમયમાં ચીની યાત્રી આવ્યા હતા યુ એન સાંગ. મૈત્રક કાળ દરમિયાન બીજી જૈન સંગતિ એટલે કે બીજી જૈન સભાનું આયોજન પણ આ વલભીની અંદર કરવામાં આવ્યું હતું. જે સમયે અધ્યક્ષ પદ ઉપર કોણ હતા, ગુરુ પદ ઉપર કોણ હતા? તો ક્ષમા શ્રવણ હતા. લોકવાયકા પ્રમાણે ઉમર બિન જમાલે, ઓકે, લોકવાયકા છે કે ભાઈ ઉમર બિન જમાલ દ્વારા આ વિદ્યાપીઠનો ધ્વંસ કરવામાં આવ્યો હતો, એટલે કે નાશ કરવામાં આવ્યો હતો એવી માન્યતા છે. કારણ કે કંઈ ખાસ એવા પુરાવા નથી મળતા. જેમ કે હમણાં આપણે આગળ જોયું કે ભાઈ રુદ્રમાલય છે, તો રુદ્રમાલયને પુરાવા મળે છે કે ભાઈ એનો નાશ કોને કર્યો હતો, કે ભાઈ અલાલુદ્દીન ખિલજીએ કર્યો હતો. પરંતુ અહીંયા જે વલભી વિદ્યાપીઠ કોને ધ્વંસ કર્યો, કોને નાશ કર્યો એવા કોઈ ખાસ પુરાવા નથી, પરંતુ એવી લોકવાયકા છે એ પ્રમાણે એવું કહેવાય છે કે ઉમર બિન જમાલ નામના વ્યક્તિએ આ વલભી વિદ્યાપીઠ છે એનો નાશ કર્યો હતો.